Hi everyone, good afternoon. તો આજે થઈ ગયો છે સન્ડે અને વાગવામાં થઈ ગયા છે 2 અને હું થઈ ગઈ છું મસ્ત મજાની રેડી, કેમ કે અમે જઈએ છીએ સિદ્ધિવિનાયક દર્શન કરવા માટે. આજે સન્ડે છે તો કીધું ફરાઈ જાય અને ચક્કર પણ મરાઈ જાય. તો ચાલો તમે બધા અમારી સાથે. રસ્તામાં ગાડીને લાગી ગઈ હતી ભૂખ, તો એને પીવડાવી દીધું પેટ્રોલ મસ્ત મજાનું. જો ગાઈઝ, મહેમદાબાદ સિદ્ધિવિનાયક પહોંચી ગયા છે અને એકવાર ભીડ તો જુઓ કેટલી બધી છે. જ્યાં જુઓ ત્યાં ગાડી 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 અને અમારી ગાડી આમાં પાર્ક કરી છે. હવે આવે પછી જઈએ. બહુ જ ભીડ છે આજે, કેમ કે આજે સંકટ ચોથ છે ને એટલે. જો અહીંથી લાઈનમાં જવાનું છે ને હાર્દિક સાહેબે પ્રસાદી લઈ લીધી છે મસ્ત. અને અહીંયા લાઈન જુઓ એકવાર, કેટલી મોટી લાઈન છે. આ સામે ગણપતિજી દેખાય ને ત્યાં જવાનું છે અને લાઈન બહુ જ છે. ચલો આપણે ઊભા રહી જઈએ લાઈનમાં. હાર્દિક.
Guys, entrance gate.
રુદ્રાક્ષની શિવલિંગ છે અને અહીંયા કેદારનાથનો પથ્થર છે, જો છે ને. આ જો ચીનના ગણપતિ છે, ચીનમાં આવા ગણપતિ છે. અત્યારે મારો અવાજ નહીં સંભળાતો હોય. આ છે કંબોડિયા, કંબોડિયાના ગણપતિ છે. અને આ છે બાંગ્લાદેશના ગણપતિ. આ છે શ્રીલંકાના ગણપતિ.
અહીંયા છે ને માનતાનો સાથીઓ સીધો ઊંધો એવી રીતે કરવાનો છે. આ જો વર્ટિકલ શાકભાજી લેવાય છે, સારું છે, સસ્તું. કેરી બી છે, તુવેર છે, વટાણા છે. વટાણા લઈને આવ્યો હે, હે ને? થેલી પણ લઈને નથી આવ્યા ને આમાં જો હેલ્મેટમાં બધું નાખવા માંડ્યા. દર્શન કરીને આવી ગયા છે અમે બંને નાસ્તો કરવા માટે અને ઓર્ડર આપ્યો છે. હવે આવે, આ ખાલી છે અમારું, આવે પછી અમે બંને બેસીએ નાસ્તો કરવા. મસ્ત મજાનું શું મગાવ્યું હે? જોરથી બોલો. વડાપાવ. વડાપાવ મગાવ્યો છે, તો આવે પછી ખાઈએ. જો મસ્ત મજાના વડાપાવ આવી ગયા છે આપણા સુપર ટેસ્ટી. તો ચાલો બધા વડાપાવ ખાવા.
શું બનાવે છે શેષા?
શું બનાવું છે? રોટલી બનાવું છે. ચાલો ખાવા. મસ્ત મજાનું જમી લીધું છે અને ક્યારના આવી ગયા હતા, પણ હાલ બ્લોગનો એન્ડ લઈએ છીએ. અને બસ બહુ મજા આવી, મજાના દર્શન કરી લીધા છે અને બહુ બધી ભીડ હતી આજે, સંકટ ચોથ હતી ને એટલે, પણ તો પણ મજા આવી. અને આવી ગયા હતા ઘરે, રીલ શૂટ કરી લીધી ને જમી પણ લીધું છે. અને અત્યારે વાગી ગયા છે 9:45. તો મસ્ત મજાનું જમવાઈ કરાઈ ગયું છે કા. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ અને જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી દ્વારકાધીશ, હર હર મહાદેવ.